પ્રોજેક્ટો છે, જે વિકાસની ભેટો છે, તે આજે જનતાને, ગુજરાતી જનતાને આપી રહ્યા છે.
જી બિલકુલ, તો લીલી ઝંડી આપી રહ્યા છે પીએમ નરેન્દ્ર મોદી, આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો. તો પીએમ નરેન્દ્ર મોદીના સીધા જ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. પહેલા ગ્રીન એનર્જી પર પણ તેઓએ ભાર મૂક્યો હતો. પીએમ નરેન્દ્ર મોદીએ સોલાર પેનલની વાત કરી હતી કે સૂર્યક્રાંતિનો એક ઉદય થયો છે અને ગુજરાત તેમાં અવ્વલ છે. તો ઘણા બધા સંદેશ એક જ દિવસમાં પીએમ નરેન્દ્ર મોદી અલગ અલગ રીતે પણ આપ્યા છે અને તેમાંથી લોકોએ શીખવાનું છે, તેમાંથી બોધપાઠ લેવાનો છે અને આપણે કઈ રીતે, કારણ કે તંત્ર તો આપણને સુવિધા આપી રહ્યું છે, એ સુવિધાનો આપણે કેવી રીતે ઉપયોગ કરવાનો છે એ આપણે હવે શીખવું પડશે, કારણ કે જે પણ સુવિધા ઊભી કરવામાં આવે છે જાહેર જનતા માટે છે અને જનતાએ એને સ્વીકારવી રહેશે તો આપણે પણ આપણું જે એન્વાયરમેન્ટ છે તેને પણ આપણે બચાવી શકીશું. પ્રણવ.
ગુજરાતની મુલાકાત છે મહત્વપૂર્ણ એટલા માટે બની રહે છે, એક તો એક પબ્લિક ટ્રાન્સપોર્ટનો એક મેસેજ આપવાનો પ્રયાસ કરી રહ્યા છે, તો સાથે જ ગ્લોબલી લેવલે જે રીતે ગ્રીન એનર્જી એટલે જે કહી શકાય કે જે એક પ્રશ્ન સૌથી મોટો ગ્લોબલી એક ચેલેન્જ જોવા મળી રહી છે સમગ્ર વિશ્વના અનેક વિકસિત દેશોને પણ, જે રીતે જે કહી શકાય કે વીજળીને લઈને જે સૌથી મોટા મુદ્દાઓ ઉભા થઈ રહ્યા છે, ત્યારે આજની જે સમિટ હતી, જે રિન્યુએબલ એનર્જી સમિટ, એ પણ મહત્વપૂર્ણ બની રહી હતી, કારણ કે આ ચોથી આ સમિટની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાના સંબોધનમાં પણ એ વાત કરી હતી કે જે રીતે ભારત જે આ રીતે જે રીતે આગળ વધી રહ્યું છે, ભારત ઇકોનોમિક રીતે પણ જે રીતે ગ્રોથ કરી રહ્યો છે, ત્યારે તે વિશ્વને એક મોટો મેસેજ આપવાનો પ્રયાસ કરી રહ્યા છે. વિકસિત જે દેશો છે વિશ્વના અન્ય દેશો, તેને પણ એક મેસેજ આપવાનો પ્રયાસ એ ભારત તરફથી થઈ રહ્યો છે કે અમે પણ પાછળ નથી રહ્યા, અમે પણ સૌથી અગ્રેસર રહેશું. અને તેના જ કારણે કે આપ જો કદાચ આંકડાની જો વાત કરીએ તો ભારતે અત્યાર સુધીમાં બસો મેગાવોટ વીજળી છે તે જે કહી શકાય કે રિન્યુએબલ એનર્જીના માધ્યમથી ઉત્પન્ન કરી છે, અને જો લક્ષ્યાંક જે રાખવામાં આવ્યો છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તરફથી એ પણ છે પાંચસો મેગાવોટ જે કહી શકાય રિન્યુએબલ એનર્જીનો. એટલે કદાચ વિશ્વનો કોઈ એવો એ દેશ હશે, એ ભારત હશે કે જે કદાચ સૌર ઉર્જાના માધ્યમથી કે પછી જે માની શકાય કે હાઇડ્રોજનના માધ્યમથી કે પછી સોલારના માધ્યમથી કે પછી વિન્ડ પાવરના માધ્યમથી આટલી વીજળી ઉત્પન્ન કરનારો કદાચ કોઈ ભારત દેશ જ એવો હશે કે જે અન્ય દેશોની અંદર. એટલે મોદી જ્યારે ગુજરાત આવે છે, નરેન્દ્ર મોદી જે મેસેજ આપવાનો પ્રયાસ કરે છે, મહાત્મા મંદિર ખાતે પણ આ ચોથી જે સમિટ થઈ રહી હતી, પહેલી જે સમિટ બે હજાર પંદરમાં થઈ હતી, ત્યારબાદ અઢારમાં થઈ હતી, ત્યારબાદ વીસમાં થઈ, ત્યારબાદ હવે ચાર વર્ષ બાદ ચોથી જે સમિટ થઈ છે એ ગુજરાતમાં પસંદ પડે. ગુજરાત એટલા માટે કે ગુજરાતે અત્યાર સુધી લક્ષ્યાંક પ્રાપ્ત કર્યો હતો એ અન્ય રાજ્યો કરતા સૌથી હાઈએસ્ટ કર્યો હતો અને ગુજરાત પણ આવનારા બે હજાર ત્રીસની અંદર જે લક્ષ્યાંક રાખીને બેઠું છે એ પણ સૌથી મોટો છે, કારણ કે જે રીતે કોયલાની જે ખપત થઈ રહી છે, કોયલો જે છે તે ઘટી રહ્યો છે, તો તેની સામે તેના ઓપ્શન કઈ રીતે હોઈ શકે, તો તેના માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અહીં વાત કરી હતી. અને તેના કારણે જ જે ગ્લોબલી ઇન્ટરનેશનલ કક્ષાના જેટલી પણ એજન્સીઓ છે, જેટલી કંપનીઓ છે, તેના સીઈઓ થી માંડીને તમામ જે લોકો કહી શકાય તે તે લોકો અહીં ઉપસ્થિત હતા. કાર્યક્રમની અંદર અન્ય રાજ્યોના જે મુખ્યમંત્રી છે, રાજસ્થાન, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, ગોવા છે, આંધ્રપ્રદેશના ચંદ્રબાબુ નાયડુ છે, એ તમામ મુખ્યમંત્રીઓ અહીં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની અંદર તમામ લોકો એક જ મેસેજ આપ્યો છે કે જે નરેન્દ્ર મોદી જે વિઝન આપી રહ્યા છે દેશને, એ માત્ર કોઈ એક સ્ટેટ કે કોઈ કન્ટ્રી નહીં, પરંતુ સમગ્ર વિશ્વ માટે એક મોટો મેસેજ છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અહીં આપી રહ્યા છે. અને તેના જ કારણે આજે પ્રોજેક્ટ થઈ રહ્યો છે, જેમાં જે વાત થઈ મેટ્રોની, તો એક પબ્લિક ટ્રાન્સપોર્ટ એટલા માટે કે પબ્લિક ટ્રાન્સપોર્ટ વધુ વધુ લોકો ઉપયોગ કરે અને એક મેસેજ આપવાનો પ્રયાસ પ્રધાનમંત્રી મોદી કરી રહ્યા છે. અને તેના કારણે આજની જે ગુજરાતીની મુલાકાત છે તે વિશેષ બની રહે છે. પહેલા અહીં જે ચોથી જે એનર્જી સમિટ છે તેનો તેઓ પ્રારંભ કરાવે છે, એક્સપોનો પ્રારંભ કરાવે છે, ત્યારબાદ તેઓ મેટ્રોમાં જાય છે. તેની પહેલા તેઓ જે પીએમ સૂર્યઘર જે યોજના છે, જેની અંદર લોકો પોતાના ઘર પર સોલાર પેનલ મૂકીને જે રીતે વીજળી ફ્રી ઘર કરી રહ્યા છે, તે પ્રોજેક્ટને ખુદ તેઓ વાવોલ જે વિસ્તાર છે ત્યાંના રહીશો સાથે સીધી મુલાકાત કરી, ત્યારબાદ આ સમિટમાં આવ્યા હતા. તેઓ આ ઇન્વેસ્ટ સમિટનો જે પ્રારંભ કરાવ્યો હતો, ત્યારબાદ તેઓ મેટ્રો પહોંચે છે. મેટ્રોમાં પણ જોઈ શકાય છે કે ખુદ પોતે ઈ ટિકિટ લે છે, એ પણ એક મેસેજ આપવાનો પ્રયાસ કરે છે.
જી, અને લીલી ઝંડી લીલી ઝંડી પણ આપી દીધી છે મેટ્રોને. તો ગાંધીનગરને આ મેટ્રોની ગિફ્ટ મળી છે. આ સ્ટેશન જે છે પ્રણવ, એની વિશેષતા કયા પ્રકારની છે? કારણ કે જેમ જેમ સમય આગળ વધી રહ્યો છે, ટેકનોલોજી આગળ વધી રહી છે, તેમ જે પણ હવે ખાતમુહૂર્ત, લોકાર્પણ થઈ રહ્યા છે ત્યાં પણ એ ટેકનોલોજીનો ખાસ કરીને ઉપયોગ કરવામાં આવ્યો છે.
સંજય, ચોક્કસ, કારણ કે હર હંમેશા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જે જે વિચારસરણી હતી, જ્યારે તેઓ રાજ્યના મુખ્યમંત્રી ત્યારે પણ તેઓ સૌથી કદાચ પહેલી જે ગ્લોબલ વાઇબ્રન્ટ સમિટ કરી, કદાચ તે સમયે પણ લોકોને કદાચ ખ્યાલ નહીં આવ્યો કે આ સમિટ શું છે, પરંતુ એ સમિટ જ્યારે વન બાય વન થયા, દસમી સમિટ સુધી પહોંચે છે ત્યારે એની એની જે ઇન્વેસ્ટમેન્ટ, અન્ય દેશના કન્ટ્રીઓના લોકોનું, સાથે જ જે ગુજરાતનું ગ્રોથ, એ બધી રીતે એની કોઈ ડિફરન્સ છે તે જોવા મળતું હતું. એટલા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હંમેશા માટે સંસ્કૃતિને પણ જતન કરતા હોય છે, ટેકનોલોજીને પણ તેઓ મહત્વ આપતા હોય છે. આજે વાત થઈ ટેકનોલોજીની, કારણ કે જે પહેલા જે રીતે સોલાર પેનલો હતી પરંતુ તેનો કોઈ વ્યાપ નતો મળતો, તેની કોઈ પ્રકાર મોટી પ્રકારની પબ્લિસિટી નથી, પરંતુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવ્યા બાદ તેઓ તેની પબ્લિસિટી કરી, લોકોને એના માટે અવેરનેસ કરી અને ટેકનોલોજીનો ઉપયોગ કર્યો. તેના જ કારણે આજે દેશ અલગ એક દિશા ઉપર જઈ રહ્યો છે. બીજી તરફ આ રીતે પબ્લિક ટ્રાન્સપોર્ટ હોય તેમાં વધુ કેવી ઝડપ લાવી, ટેકનોલોજીનો વધુ વધુ કઈ રીતે ઉપયોગ કરવો, પછી માની શકાય કે જે રીતે વંદે ભારત જે ટ્રેન છે, પછી વંદે મેટ્રો જે ટ્રેન છે, એ પબ્લિક ટ્રાન્સપોર્ટને વધુ વધુ ઇઝી કઈ રીતે કરવું, એમાં પણ મેક ઇન ઇન્ડિયા. પહેલા એવું હતું કે બધી વસ્તુઓ જે આઉટ ઓફ કન્ટ્રી બનતી હતી, પરંતુ આ હવે એવું થઈ રહ્યું છે કે
પ્રણવ પ્રણવ સીધા દ્રશ્યો આવી ગયા છે. પીએમ નરેન્દ્ર મોદી મેટ્રોમાં મુસાફરી કરી રહ્યા છે. આ પહેલા આપે જોયું કે પીએમ નરેન્દ્ર મોદી મેટ્રોની અંદર જોવા મળ્યા, લોકો સાથે પણ તેઓ વાતચીત કરી રહ્યા છે. તેઓ ઊભા રહીને અને લોકો સાથે વાતચીત પણ કરી રહ્યા છે કે તેઓ કઈ રીતે આ મુસાફરીને માણશે, આ સાથે કઈ રીતે તેમને આ સુવિધા કેવી લાગવાની છે તે તે અંગે પણ યુવાનો સાથે આપ જોઈ શકો છો કે યુવાનો પણ જોવા મળી રહ્યા છે, તેમની સાથે તેઓ વાતચીત કરી રહ્યા છે. અને હંમેશા આપણે જોયું છે કે પીએમ જ્યારે પણ કોઈ પબ્લિક જગ્યા પર હોય છે, આસપાસ લોકો હોય છે, ત્યારે તેમનો પ્રતિભાવ લેવાનું જરૂર પ્રયત્ન કરતા હોય છે, કારણ કે પીએમ હંમેશા કહેતા આવ્યા છે કે લોકો પાસેથી મને શીખ મળે છે, લોકો પાસે જ્યારે હું વાતચીત કરું છું એમની સાથે ત્યારે ઘણા બધા આઈડિયાઝ પણ તેમાંથી મળતા હોય છે અને જ્યારે કોઈ નવો આઈડિયા મળે તો તેના પર તેઓ કામ કરવાનું પણ શરૂ કરતા હોય છે, તેમની ટીમ તેના પર કામ કરવાનું શરૂ કરતી હોય છે. તો અહીંયાથી જ એક પ્રેરણા મળતી હોય છે પીએમ નરેન્દ્ર મોદીને, અને આ વાત જગ જાહેર છે. પીએમ ખુદ આ વાત હંમેશા કહેતા જોવા મળ્યા છે કે હું લોકો સાથે એટલા માટે જ વાત કરું છું કારણ કે ક્યાં તેમને અડચણ છે, ક્યાં હજુ કામ થવાનું બાકી છે, કયા એવા સેક્ટર છે જે કામ થવું જોઈએ. તો આ તમામ બાબતને લઈને જ્યારે લોકો સાથે આપણે વાતચીત કરીએ ત્યારે તેમાંથી નવા આઈડિયાઝ પણ મળતા હોય છે. સાથે જ અહીંયા કદાચ એ વાતચીત પણ કરતા જોવા મળ્યા છે પીએમ નરેન્દ્ર મોદી કે આ સુવિધાથી તેમને કયો કયા પ્રકારનો લાભ મળશે, કેટલા સમયથી તેઓ અહીંયા રહી રહ્યા છે અને કેટલો ચેન્જ તેઓએ જોયો છે ahmedabad, ગાંધીનગરમાં અથવા તો ગુજરાતમાં. આ તમામ પ્રકારની વાતો કદાચ અહીંયા પણ થતી હશે. પ્રણવ જો આપણી સાથે જોડાયેલા હોય તો. જી પ્રણવ.
નરેન્દ્ર મોદી જ્યારે પણ કોઈ પણ સ્ટેટની મુલાકાત લેતા હોય છે, કોઈ પણ કન્ટ્રીની મુલાકાત લેતા હોય છે, ત્યારે તેઓની એક વાત મહત્વપૂર્ણ હોય છે કે તેના સ્થાનિક લોકો સાથે પણ તેઓ મુલાકાત કરીને તેની વાતચીત કરતા હોય છે, તેના જે કલ્ચર છે, તેની વાત છે, તેઓના પ્રશ્નો છે તે હંમેશા માટે સાંભળતા હોય છે અને એનું ઇમ્પ્લિમેન્ટ કઈ રીતે થાય આ તે પ્રકારનો પ્રયાસ હંમેશા માટે જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરવાનો પ્રયાસ કરતા હોય છે. કોઈ પણ કન્ટ્રીમાં જે ત્યારે પણ ત્યાંના ઇન્ડિયન જે લોકો હોય છે એના લોકો સાથે પણ મળવાનો પ્રયાસ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરતા હોય છે. તેના સાંસ્કૃતિક ઝાંખી છે, સાંસ્કૃતિક વાત છે, તેને પણ એક્સેપ્ટ કરવાનો પ્રયાસ નરેન્દ્ર મોદી હંમેશા માટે કરતા હોય છે. ત્યારે જ્યારે પબ્લિક ટ્રાન્સપોર્ટની વાત આવે ત્યારે પબ્લિક ટ્રાન્સપોર્ટમાં પણ લોકો કેવો પોતાનું ઓપિનિયન આપી રહ્યા છે. જ્યારે તેઓ અહીં મુખ્યમંત્રી ત્યારે પણ તેઓ જ્યારે એસટી બસ એટલે જે પબ્લિક ટ્રાન્સપોર્ટ જે શરૂ કરવા ત્યારે પણ તેઓ ખુદ તેમાં મુસાફરી કરી કરીને લોકો સાથે વાતચીત કરતા અને લોકોમાં કઈ લોકો ડિમાન્ડ કરી રહ્યા છે, લોકો કઈ માંગ કરી રહ્યા છે, લોકોને કઈ અપેક્ષાઓ છે વધુ સરકાર પાસે, તે હંમેશા રાખવાનો પ્રયાસ છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરતા હોય છે. ત્યારે આમાં પણ એ જ વસ્તુ જોવા મળે છે. જ્યારે ફેઝ વનનો જે પ્રયાસ કર્યો હતો નરેન્દ્ર મોદીએ, ત્યારે પણ તેઓ મેટ્રોની અંદર મુસાફરી દરમિયાન અનેક લોકો તેની સાથે બેઠા હતા, લોકો જોડાયા હતા અને ત્યારબાદ.